નજર કરીએ તો કોંગ્રેસમાંથી અલ્પેશ ઠાકોરના રાજીનામાની સાથે ઠાકોર સેનાનું પૂરતું સમર્થન હોવાની વાત થોડી કઠિન લાગી રહી છે, કારણ કે ક્યાંક ને ક્યાંક ઠાકોર સેનામાં જ અલ્પેશ ઠાકોરને લઈને વિસંગતતા જોવા મળી રહી છે. બે ભાગલા જોવા મળી રહ્યા છે, કારણ કે Jibaji Thakore ઠાકોર સમાજને તટસ્થ રહેવા અપીલ કરી છે, તો ગોવિંદજી ઠાકોરે જગદીશ ઠાકોરને સમર્થન આપ્યું છે, જેમાં ગોવિંદજી ઠાકોરે સમર્થકો સાથે જગદીશ ઠાકોરના સમર્થનમાં સભા સંબોધી હતી. આજ અંગે વાત કરીએ અમારા સંવાદદાતા અલ્કેશ સાથે. અલ્કેશ, જણાવશો, ઠાકોર સેનામાં બે ભાગલા પડી જવાની ઘટના સામે આવી છે. ક્યાંક એક બાજુ જગદીશ ઠાકોરને સમર્થન આપવાની વાત છે, તો બીજી બાજુ અલ્પેશ ઠાકોર પોતાની સેનાને લઈને આ ચૂંટણીમાં નિષ્ક્રિય રહેવાની વાત છે. શું વિગતો મળી રહી છે?
અલ્પેશ ઠાકોરે ગઈકાલે રાજીનામું આપ્યા બાદ જે સ્થિતિ નિર્માણ થઈ છે એમાં પાટણ જિલ્લાની વાત કરીએ તો પાટણ જિલ્લામાં ઠાકોર સમાજ અને Thakor Sena વચ્ચે અસમંજસ ભરી સ્થિતિ સર્જાઈ છે. દિવસ દરમિયાન જે રીતે ઘટનાક્રમ ઘટે છે એની અંદર વાત કરીએ તો ઠાકોર સમાજ એ હાલ કોંગ્રેસની તરફે રહ્યો છે, ત્યારે ઠાકોર સેનાની આજે પાટણ ખાતે એક હોટલમાં ગુપ્ત મિટિંગ યોજાઈ હતી. એમાં ઠાકોર સેનાએ એવું નક્કી કર્યું કે કોઈ પક્ષને આપણે સપોર્ટ કરવો નથી અને Thakor Sena માત્ર સમાજની વાત કરશે એ માટે લાગી રહ્યા છે. આમ અત્યારે હાલ જે રીતે સ્થિતિ ડામાડોળ થઈ છે, ક્યાં કોને ક્યાં કઈ રીતે સપોર્ટ કરે છે. બીજી બાજુ અલ્પેશ ઠાકોરના જે રાઈટ હેન્ડ કહેવાય એ એવા ગોવિંદજીએ રાધનપુરમાં જગદીશ ઠાકોરને ખુલ્લેઆમ સમર્થન આપતા હવે સ્થિતિ ગૂંચવણાભરી થઈ છે અને જે તે છે એ ઠાકોર સમાજના મતદારો ઉપર 23મીએ શું અસર થાય છે એ જોવાનું રહ્યું. જી વિવેક.
આપવા બદલ આપનો આભાર. ઉલ્લેખનીય છે કે Jibaji Thakore ઠાકોરોને તટસ્થ રહેવા માટે અપીલ કરી છે, તો બીજી બાજુ ગોવિંદજી ઠાકોરે જગદીશ ઠાકોરના સમર્થનમાં રહેવા માટે ઠાકોરોને અપીલ કરી છે.